surat શહેરમાં ખાડીપુરની જે પરિસ્થિતિ સર્જાઈ હતી, surat શહેરના તમામ કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓ, સ્થાનિક સંસ્થાઓ ત્યાં લોકોની મદદ માટે પાણી ઉતર્યા બાદ ગયા હતા. પરંતુ આજે એક ફોટો અને એક વિડીયો વાયરલ થયો છે, જે સુરતના ડેપ્યુટી મેયર શ્રી છે, એ જે ફાયર બ્રિગેડના એક જવાન છે એની પાછળ વિક્રમ વેતાળ જે રીતે આવતો એ રીતે પાછળ જે કાદવને લીધે 2 ફૂટ કાદવ માત્ર, એને લીધે પાછળ ચડી અને રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. મને એવું લાગે છે કે સત્તામાં આ લોકો ભાન ભૂલી ગયા છે, પોતે ટીઆરપી લેવા માટે આવા નાટકો કરી રહ્યા છે. મેં જોયું છે ત્યાં સુધી ઘણા કોર્પોરેટરો ત્યાં પાણીમાં પણ લોકોની મદદ કરવા ગયા હતા, જે સંસ્થાઓ છે સ્થાનિક એ પણ મદદ કરવા ગઈ હતી. પરંતુ surat શહેરના જે ડેપ્યુટી મેયર છે એમને શું સુરાતન ચડ્યું કે ફાયર બ્રિગેડના જવાનની પાછળ એ લોકો વિક્રમ વેતાળ જે રીતે બતાવે છે એ રીતે વેતાળની જેમ પાછળ લટકી ગયા. અને આપણે જોયું છે કે આવું ભાગ્ય જ જોવા મળે છે. આ મૂર્ખામી ભર્યું જે surat શહેરના ડેપ્યુટી મેયરે કર્યું છે, મને એવું લાગે છે કે આવું ભવિષ્યમાં ક્યારેય થયું નથી. આ એક નવું જ છે ને એમની જે મૂર્ખામી ભરી વસ્તુ હતી એ બહાર આવી ગઈ છે. કેટલી એમનામાં આવડત છે એ પણ આજે આ ચિત્ર જોઈને ખબર પડી જાય છે.
કહેવા માંગુ છું કે જો આપને આ હોદ્દા પર આ જ પ્રમાણે જો ચીડ ભરતી હોય આવા વિસ્તારોની મુલાકાત લેવા, તો આપે આ હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આપ જે હરકત કરી છે એ થોડી પણ સાખી ના લેવાય. surat શહેરમાં આવા આગેવાનોની કોઈ જરૂર નથી. મારો વિચારવાનો મત એક જ છે કે જે સુરતની પ્રજાને હર હંમેશા કામ લાગે, એના દુઃખ સુખમાં સાથ આપી શકે એવા આગેવાનોનું કામ છે. માત્ર મોઢું દબાવવાથી કે ગંદકી બચાવવાથી કોઈ માનવના શરીર પર ચડી જાય અને ત્યાર રોડ ક્રોસ કરવા આવા સ્વભાવના વ્યક્તિઓ surat શહેર માટે જોખમી છે. માટે હું નરેન્દ્રભાઈ પાટીલ સાહેબને કહેવા માંગુ છું કે આપ પોતાના પદ પરથી રાજીનામું આપી દો, કારણ કે આપ આ પદને શોભો એ વ્યક્તિ નથી.